Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મેથીવાળા ગાંઠિયા. તેના માટે મેં પાંચસો ગ્રામ એક લોટ લીધેલો છે, એક મેથી લીધેલી છે, એને મેં બીટીને સુધારી લીધેલી છે. હવે આપણે મિક્સરમાં પીસી લઈશું. સરસ રીતે પીસાઈ ગઈ છે. હવે આપણે લોટ બાંધી લઈશું. લોટને આપણે પહેલાં ચાળી લઈશું. થોડા એવા આપણે અજમા નાખીશું, મોણ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે જે મેથી પીસેલી હતી એને પણ નાખી દઈશું. અને આમાં આપણે એક પાણીમાં મીઠું અને સોડા નાખેલું છે, જે ચોથા ભાગની આપણી ચમચીમાંથી ચોથા ભાગનો સોડા નાખેલો છે. આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે આપણે ગાંઠિયાના સોડા આવે એ લીધેલા છે. આપણે આ ચારી લઈશું, આપણે એમાં ભરી લઈશું અને સાઈડમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે એમાં તેલ ગરમ થવા મૂકી દેવાનું છે. આપણું તેલ ગરમ થવા લાગ્યું છે. એમાં જોઈ લઈશું, તેલ આવી ગયું છે. હવે તેલ સરસ આવી ગયું છે. ગાંઠિયા પાડી લઈશું. હવે હવે આપણે ફેરવી લઈશું. ગાંઠિયાને આપણે સરસ પ્લેટમાં કાઢી લઈશું. બીજાને પણ આપણે કાઢી લઈશું. હવે આપણે એમાં સંચરને છાંટવાનું છે. જો કે સંચરવાળા ગાંઠિયા સ્વાદમાં બહુ સરસ લાગે છે. આ રીતના બીજા ગાંઠિયાને પણ આપણે છાંટી દઈશું સંચર. આપણા ગાંઠિયા સરસ બધા આ રીતના જ બનાવી લઈશું. આપણા ગાંઠિયા મેથીવાળા ગાંઠિયા સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ પોચા બન્યા છે. આપણા મેથીના ગાંઠિયા તૈયાર છે. એન્જોય.